નમસ્કાર, હું છું રાહુલ વેગડા. આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
ISROના ચેરમેન ડોક્ટર વી નારાયણે લદ્દાખના ત્સોકર ખાતે ISROના હાઈ એલ્ટિટ્યુડ એનાલોગ મિશન HOPEનું કર્યું ઉદ્ઘાટન. જમ્મુ કાશ્મીરના કુલગામ જિલ્લાના અખાલ વિસ્તારમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ઘર્ષણ ચાલુ. એસઓજી, જમ્મુ કાશ્મીર પોલીસ, ભારતીય સેના અને સીઆરપીએફ દ્વારા ઓપરેશન હાથ ધરાયું. લાહોર નજીક શેખપુરામાં ટ્રેનના ડબ્બા પાટા પરથી ઉતરી જતા 30 મુસાફરો ઘાયલ. રાવલપિંડી જતી ઇસ્લામાબાદ એક્સપ્રેસના 10 ડબ્બા પાટા પરથી ઉતરી જતા બચાવ કામગીરી ચાલુ. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે બે રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત 280થી વધુ રસ્તાઓ બંધ. ઉપરાંત 300થી વધુ વીજળી ટ્રાન્સફોર્મર અને 200થી વધુ પાણીની વ્યવસ્થાઓ ઠપ, જનજીવન ખોરવાયું. 71માં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોની જાહેરાત. વશ ફિલ્મને સર્વશ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ અને જાનકી બોડીવાલાને સર્વશ્રેષ્ઠ સહ અભિનેત્રીનો એવોર્ડ. વિરમગામના ભાજપના જ ધારાસભ્ય હાર્દિક પટેલે ભાજપ સરકાર વિરુદ્ધ મોરચો માંડ્યો. વિરમગામ વિસ્તારમાં ગટરની સમસ્યાના નિરાકરણ માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મહારાષ્ટ્રમાં મલાડમાં એફડીએની મોટી કાર્યવાહી. દવાઓના 317 બોક્સ જપ્ત, કરોડોનો માલ જપ્ત કર્યો. આજે ઇંગ્લેન્ડ સામે એન્ડરસન તેંડુલકર ક્રિકેટ ટ્રોફી શ્રેણીની પાંચમી અને અંતિમ ટેસ્ટ મેચના ત્રીજા દિવસે ભારત બીજી ઇનિંગમાં 75-2થી કરશે બેટિંગ. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 3:30 વાગ્યે શરૂ થશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.